તો હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું mag nu rasawalu shaak. તો રેસીપી જોઈએ આપણે. અગર તમે ઘણીવાર બનાવી હશે, પણ આ રીતે સિમ્પલ અને સરળ રેસીપીથી બનાવશો તો તમને ટેસ્ટી લાગશે. તો ચલો આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે મગને 2થી 3 કલાક માટે પલાળીને રાખવા પડશે. તો મેં 2થી 3 કલાક પહેલાં જ પલાળીને રાખ્યા હતા. એને હવે બરોબર આપણે વોશ કરીશું. બે પાણીથી વોશ કર્યા બાદ આપણે એને બાફી લઈશું.
ઓલ બાટલામાં લાય.
તો જોઈ શકો છો ગાઈસ કે મેં બરોબર વોશ કર્યું અને કુકરમાં નાખી દીધું છે. હવે આપણે આમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને જરાક હળદર નાખીશું અને કુકર ઢાંકીને બે સીટી વાગવા દેશું. તો હવે બે સીટી વાગી જાય એટલે આપણે વઘારની તૈયારી કરીશું. તો જોઈ શકો છો ગાઈસ, આપણે બફાઈ ગયા છે. બે સીટી વાગી એટલે આપણો બરાબર મગ બફાઈ ગયા છે. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો સૌથી પહેલાં તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં આપણે એડ કરીશું ડુંગળી. તો બે મેં મીડિયમ સાઇઝની ડુંગળીને લીધી છે અને એને કાપીને રાખી દીધી છે. તો હવે આપણે એને ધીમી આંચે બરાબર શેકાવા દઈશું. પછી આમાં એડ કરીશું આપણે લસણ અને મરચાં, એને પણ બરાબર આપણે શેકાવા દઈશું. પછી આપણે એડ કરીશું આમાં બે મીડિયમ સાઇઝના ટમેટાં અને એને પણ તેલમાં બરાબર શેકવા દેશું. હવે જોઈ શકો છો ગાઈસ કે બરોબર આપણે શેકાઈ ગયું છે. તો હવે આમાં એડ કરીશું આપણે મરચું. તો 1.5 ચમચી જેટલું મેં મરચું લીધું છે, 1 ચમચ જેટલો ધાણા પાવડર અને અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે હળદર લીધી છે. હવે આ બધા જ મિશ્રણને અને થોડુંક મેં મીઠું નાખ્યું છે, કેમ કે પહેલાં બાફતી વખતે નાખ્યું હતું એટલે અત્યારે થોડું જરાક નાખ્યું છે. અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને તેલમાં 1 મિનિટ માટે શેકાવા દેશું. તો જોઈ શકો છો ગાઈસ કે સરસ મજાનો એવો કલર પણ આવી ગયો છે વઘારનો. અને હવે આપણે 1 મિનિટ માટે બરોબર એને મિક્સ કરીશું. તો હવે આપણું મરચું શેકાઈ ગયું છે બરોબર, તેલ એમાંથી બહાર દેખાય છે, એટલે હવે આપણે આમાં એડ કરીશું જે બાફેલા મગ હતા એ. તો હવે આમાં એડ કરીશું બાફેલા મગ.
અને આને પણ મિક્સ કરી દઈશું સરસ મજાનું. અને આપણે બનાવવાનું છે રસાવાળું શાક, એટલે આમાં થોડું આપણે મિક્સ થયા બાદ પાણી એડ કરીશું, જેનાથી થોડો ઘટ્ટ રસો બની શકે. તો પાણી એડ કર્યા બાદ જરાક જ પાણી એડ કરીશું, વધારે નથી નાખ્યું મેં. હવે થોડીક વાર મિક્સ કરીને 2 મિનિટ માટે આપણે ગેસ ઉપર રાખીશું, જેનાથી આ મિક્સર એકદમ ઘટ્ટ થઈ જાય. અને તૈયાર છે ગઈસ આપણું મગનું રસાવાળું શાક. તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને